એ દીકરા દીકરીઓના સારા સંબંધ ગોઠવી દે. મેં આજે સવારે વાત કરી એને, તો એવી રીતના એક દીકરાને એક દીકરી કોઈક સારી બતાવી અને જોવા જવાનું થયું, તો દીકરો અને દીકરી બે જોયા. અત્યારે તો મા બાપ એ ભેગા જાય એટલે શું ઓલું ફટાફટ પતે એક ધક્કે. એટલે દીકરા દીકરીએ એકબીજાનું ઇન્ટરવ્યૂ લઈ લીધું. ઇન્ટરવ્યૂ લે ને, અત્યારે ઇન્ટરવ્યૂ વગર છોકરા પાસ ના કરે કે જોવું જોઈએ ઇન્ટરવ્યૂ. 5 મિનિટમાં ઇન્ટરવ્યૂ લઈ લીધું. એમાં શું નામ પૂછ્યું હોય ને આવું બધું પૂછી લીધું. એટલે ઇન્ટરવ્યૂ લઈને છોકરા છોકરીએ બહાર આવીને, રૂમમાંથી બહાર આવીને જાહેરાત કરી કે અમને પસંદ છે. એટલે હવે એને પસંદ થયું એટલે મા બાપને થોડીક હાઈસ થઈ. વચ્ચે જે હતા એને એમ થયું કે હાઈસ, મારો એક ફેરો સફળ થયો, એક કામ કાકરી ઉપર કાકરો મુકાણો. અને મા બાપ ભેગા હતા એટલે વિચાર્યું કે હવે સામ સામે મિટિંગ જ કરી લઈએ, એટલે દીવાર નક્કી કરીએ. એમાં શું આપણે ક્યારે સોપારીને રૂપિયોને જે કંઈ આપવાનું હોય, 2 રૂપિયા કે જલ આપે ને એટલે ક્યારે પાણી આપવાનું છે, આ બધું નક્કી કરી લઈએ એમ. એટલે એક બાજુ દીકરાવાળા બેઠા, એક બાજુ દીકરીવાળા બેઠા. હવે આમાં દીકરાની માં હોય ને એને પાછું થોડુંક વધારે આમ સવાસેર લોહી ચડેલું હોય. દીકરી પસંદ કરવા જાય ને એટલે દીકરાની માં 4 વેત ઊંચા હોય પાછા, તહીં પાણી ગાળી ગાળીને પીવે પણ લોહી સીધે સીધું પી જાય. પાણી ગાળી ગાળીને પીવે, લોહી સીધે સીધું પી જાય, બોલો. એટલે દીકરાની માને થયું કે હવે દીકરાએ પસંદ કરી, ખબર છે દીકરાએ પસંદ કરી લીધી છે, તો એ મીટિંગ ગોઠવાણીને 1 કલાક સુધી પૂછ્યું, જે એને નહોતું આવડતું ને એ બધું પૂછી લીધું. અને બટન ટાંકતા નહોતા આવડતા, હરખા ગોદડીના ઓલા ફાટિયા ભરીને તોય ત્રાહા અને બાખા જાતા હતા. અને એણે પૂછ્યું ગોદડીમાં ફાટિયા ભરતા આવડે? એટલે ઓલી છોકરીએ બરાબર તૈયાર, આજકાલની દીકરીઓ બધી હોશિયાર હોય, બધી હા પાડી, બધુંય આવડે, લાપસી આવડે, હા, મગ દોડાવતા આવડે, હા, હેઠવા હો ઉપરા હો આવડે, તો કે હા, બાજરો હોતા આવડે ને એમાં આવું આવે, બધુંય પહેલેથી છેલ્લે સુધી મગ ભેળતા આવડે, ખબર છે કે મગની દાળ તૈયાર મળે, તોય પૂછ્યું કે ઘંટુડે મગ ભેળતા આવડે, તો કે હા. એટલે કલાક એક ઇન્ટરવ્યૂ લીધું અને પછી હવે બેને વિચાર્યું કે હવે ભાઈનો વારો, 1 કલાક એક વાત બાકી ના રાખી. અને પછી ભાઈને કીધું, બાજુમાં બેઠા હતા કે હવે તમે પૂછો. મનમાં મનમાં કીધું પૂછો, આમ બાજુમાં જોઈને પૂછો. ઓલા ભાઈ હું પૂછે, આમાં કંઈ બાકી જ નહોતું પૂછવાનું, જે હતું એ બધું તો કલાકમાં આણે પૂછી લીધું. 1 કલાક ઇન્ટરવ્યૂ લીધું છોકરીનું. અને ભાઈ બિચારા શું પૂછે, પણ એમાં હાથની કોણી મારી હબાવકી, એ કે પૂછો કાંઈક.
આપણે આ દીકરીને દીકરાએ પસંદ કરી, કાંઈક તો પૂછો. એટલે ઓલા ભાઈને થયું કે આમ લાગે જો અહીંયા એ કથામાં બહેનો વધારે હોય, આપણને એમ થાય કે બહેનો બહુ ધાર્મિક, પણ વાસ્તવમાં ભાઈઓ ધાર્મિક હોય. એટલે આ ભાઈએ પૂછ્યું કે આણે ધર્મ સિવાય બધુંય પૂછી લીધું. એટલે ભાઈને એમ થયું કે હું કંઈક ધર્મનું પૂછું. એણે તરત જ પૂછ્યું કે અચ્છા બેટા, તો તમે રામાયણ વિશે કાંઈ જાણો છો? એટલે ઓલી દીકરીએ કીધું હા. તો ભાઈએ પૂછ્યું કે શું જાણો છો? દીકરાના બાપે પૂછ્યું દીકરીને કે શું જાણો છો? એટલે કહ્યું કે રામાયણમાં દશરથ રાજા હતા, એને સંતાન નહોતા, 3 રાણી હતી ને 4 દીકરા આવ્યા ને વનમાં ગયા ને સીતાજીની અગ્નિ પરીક્ષા થઈને પાછા આવ્યા ને જે કંઈ દીકરીને જાણકારી હતી રામાયણની એ બધી જ વાત કહી દીધી. એટલે ભાઈ તો બહુ ખુશ થયા કે અરે વાહ દીકરી, તને તો રામાયણની આટલી બધી વાત ખબર છે. આ મનમાં મનમાં તાળી પાડી લીધી. એટલે ને પછી આટલું પૂછીને બંધ થઈ ગયા. એટલે આ બેને 1 કલાકમાં પૂરું કર્યું ઇન્ટરવ્યૂ ને ભાઈને 2 મિનિટમાં થઈ ગયું. એટલે બેને વરી પાછું કીધું કે પૂછો હજી કાંઈક પૂછો આમાં. હવે જેમ આ પક્ષે પ્રેશર થતું હોય એમ સામા પક્ષમાં કંઈક થતું હશે ને. ચા ઉકળે તો ભેગી ખાંડે ગરમ થાય ને, ચાનો કલર આવે તો ખાંડની મીઠાશ તો આવે ને. આમ એકલું પાણી થોડું ખાંડ પડી રહી અને ચા ભૂકી જેટલી ઉકળે એવું ના હોય ને. ચા ને ખાંડ બેય ગરમ થાય એક હારે. એટલે સામે પક્ષે દીકરીના માએ દીકરીના પિતાને કહેતા હતા કે દીકરાની માએ કલાક પૂછ્યું ને હવે જો એના બાપા પૂછે તમે કાંઈક બોલો બોલો બોલો. આ બાજુથી દીકરાના બાપને એની માં કહે બોલો બોલો બોલો. એટલે ઓલા જે ભાઈ હતા ને દીકરાના પપ્પા, એને રામાયણનું પૂછી લીધું. પછી બિચારાને કંઈ યાદ નહીં. એ કે બેટા તમને મહાભારત વિશે કાંઈ ખબર છે? એટલે સામેથી ઓલા દીકરીના બાપને પ્રેશર હતું, એટલે દીકરીના બાપ જવાબ આપવા ઊભા થઈ ગયા. જો ભાઈ, તમે અમારી દીકરીને બધુંય પૂછી લીધું, અમારી દીકરીએ બધાયના જવાબ આપ્યા, તમે રામાયણનું પૂછ્યું, આખી રામાયણ અમારી દીકરીએ કહી દીધી, અહીંયા ને અહીંયા તમને સંભળાવી દીધી. હવે તમે પાછું મહાભારત વિશે પૂછ્યું છે. અમારી દીકરી મહાભારત વિશે અહીંયા કંઈ નહીં બોલે, અમારી દીકરી મહાભારત તમારા ઘરે આવીને કરીને જ બતાવી દેશે. રામાયણ તો કહી દીધી, પણ મહાભારત હવે કરીને બતાવવાની છે. અને વાત એ સાચી છે, જ્યાં અજ્ઞાન હોય, જ્યાં સમજનો અભાવ હોય, ત્યાં મહાભારત જ થાય છે.
મહાભારત ના થાય ને, આપણે જે મહાભારત કરીએ ને એ ખોટી મહાભારત છે, પણ સાચી મહાભારત કંઈક અલગ છે. સાચી મહાભારતની અંદર તો ગીતા પ્રગટ થાય છે, જ્ઞાન પ્રગટ થાય છે. એ સાચી મહાભારતને જાણવી બહુ જરૂરી છે. આ મહાભારત છે એ આપણા ભારતીયોની સંપત્તિ છે. કોઈક હિન્દી કવિએ લખ્યું છે કે હમ ભારતીયોં કે પાસ હમારી સંસ્કૃતિ એવં મહાભારત જૈસા ગ્રંથ હૈ. किसी ने पूछा कि आपके पास क्या है? कोई हिंदी कवि ने ये रचना की कि हमारे पास वेद हैं, हमारे पास वेदांत हैं, हमारे पास महाभारत और गीता है, सती और संत हैं, द्रौपदी और सीता है। આપણી પાસે શું છે? કોઈ પૂછે ને આપણી પાસે શું છે ભાઈ, તમારી પાસે છે શું? ઘર, બંગલા, ગાડી તો બધાય પાસે હોય છે, પણ આનાથી વિશેષ હમારે પાસ નર સે નારાયણ બનાને વાલી રામ કથા હૈ, મૃત્યુ સે મોક્ષ દિલાને વાલી ભાગવત કથા હૈ. કોણ કહેતા હૈ કે હમારે ભારતીયોં કે પાસ કુછ ભી નહીં હૈ? આપણે ભારતના છીએ, આપણી પાસે મહાભારત જેવો વિરાટ ગ્રંથ છે. અને આજે આપણે બધાએ ખાસ ગુજરાતના અને એમાંય આપણે સૌરાષ્ટ્રની ધરતીના જ્યારે બધાય બેઠા હોઈએ ત્યારે આપણે આપણી સૌરાષ્ટ્રની ધરતીની એક ગાથા ગાવી જોઈએ, ગુજરાતની એક ગાથા ગાવી જોઈએ. નર્મદ નામના કવિ છે, કવિ નર્મદે એક બહુ સરસ રચના કરી છે. જય સોમનાથ, જય સોમનાથ, જય દ્વારકેશ, જય બોલો વિશ્વના નાથની. સ્વર્ણ અક્ષરે લખશે કવિઓ યશગાથા ગુજરાતની, આ ગુણવંતી ગુજરાત.